ગુજરાતમાં ત્રણ સ્થળોએ આવેલા ગરમ પાણીના કુંડ. એક. tulsishyamgir ના ગાઢ જંગલોની વચ્ચે પૌરાણિક tulsishyammandir આવેલું છે. અહીં ગરમ પાણીના કુંડો આવેલા છે, જેમાં પાણી બારે માસ ગરમ રહે છે. આ કુદરતી ગરમી જમીનની અંદર રહેલા સલ્ફર અને અન્ય ખનિજ તત્વો ધરાવતા ગરમ સ્ત્રોતોને આભારી છે. આ પાણીમાં રહેલા સલ્ફર અને ખનિજ તત્વોને કારણે તે ત્વચાના રોગો માટે લાભદાયી માનવામાં આવે છે. બે. ઉનાઈ વાંસદા. વાંસદા તાલુકામાં આવેલું ઉષ્ણ અંબા માનું મંદિર પૌરાણિક મહત્વ ધરાવે છે. કથા અનુસાર ભગવાન શ્રી રામે શરભંગ ઋષિના કુષ્ઠ રોગને દૂર કરવા માટે લક્ષ્મણજીને તીર મારવાનું કહ્યું, જેથી જમીનમાંથી ઔષધયુક્ત ગરમ પાણી નીકળ્યું. આ પાણીમાં સ્નાન કરવાથી ઋષિનો રોગ દૂર થયો હતો. ત્રણ. tuvatimba. પૌરાણિક કથા મુજબ ભગવાન રામે શરભંગ ઋષિને કોઢના શાપમાંથી મુક્ત કરવા માટે ધરતીમાં બાણ ચલાવ્યું હતું, જેના પ્રભાવથી કુંડ બની ગયા. અહીં એક કુંડમાં ગરમ પાણી અને એક કુંડમાં ઠંડુ પાણી આવેલું છે. અહીં કુલ એકસો આઠ કુંડ છે. એવી માન્યતા છે કે અહીં સતત પાંચ અઠવાડિયા સ્નાન કરવાથી ચામડીના રોગ દૂર થાય છે. આવી અવનવી વાતો જાણવા માટે Joyu Che ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.